નમસ્તે મિત્રો, નવી કહાની સાથે વાત કરવી છે યુવાન ડોસાની. હા, સાચું સાંભળ્યું, યુવાન ડોસાની. 1950માં જન્મ, એન્જિનિયરિંગ કર્યું, ગવર્મેન્ટમાં નોકરી, પાણી પુરવઠા વિભાગમાં. 2008ની અંદર નિવૃત્તિ. નિવૃત્ત થયા પછી વ્યક્તિને થયું કે મારું સારું સ્વાસ્થ્ય રાખવા માટે હું શું કરું? ચાલવા જાય, બગીચામાં હરે ફરે, પણ છતાંય વ્યક્તિ વિચાર્યું કે આનાથી વધારે હજુ સારું સ્વાસ્થ્ય બિલ્ડ કરવા માટે શું કરી શકું? વ્યક્તિના મગજમાં વિચાર આવ્યો, તરવાનું શીખો. હા, સાચું સાંભળ્યું, 58 વર્ષની ઉંમરે તરવાનું શીખો. તરવાની શરૂઆત કરી, શીખવાનું શરૂ કર્યું. 60ની ઉંમરે જિલ્લા લેવલની, રાજ્ય લેવલની, નેશનલ લેવલની સ્પર્ધાઓની અંદર ભાગ લેવાના શરૂ કર્યા. એક પછી એક, એક પછી એક આવી 30 સ્પર્ધામાં ભાગ લીધો અને 60 કરતા વધારે મેડલ મેળવનાર રણછોડભાઈ સવાણી. મિત્રો, સફળતાની કોઈ ઉંમર હોતી નથી, ગમે તે ઉંમરે સફળતા વ્યક્તિને મળે. આજે 74 વર્ષની ઉંમરે આ રણછોડભાઈ સવાણી એટલા જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક નેશનલ હોય, રાજ્ય હોય કે જિલ્લા લેવલની તરણની તમામ સ્પર્ધાઓની અંદર રેકોર્ડ પર રેકોર્ડ બ્રેક કરતા જઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ રણછોડભાઈ સવાણીની માફક જિંદગીમાં ગમે ત્યારે સફળતા મેળવી શકો, બસ જરૂર છે માત્ર ઉત્સાહની. તો આવો આપણે પણ સફળ થઈએ. Ajayganganiના રાધે રાધે.